નમસ્કાર મિત્રો, જીકે માસ્ટર યુટ્યુબ ચેનલની અંદર તમારું સ્વાગત છે. આજે આપણે પોલીસ અને ફોરેસ્ટ ગાર્ડની પરીક્ષા નજીક આવી રહી છે ત્યારે ગુજરાતમાં આવેલી તમામ Vaav આ વિડીયોની અંદર જોવાના છે. જો તમે અમારા વિડીયોની અંદર નવા હો તો હમણાં જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવી દો, જેથી આવનાર તમામ વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. મિત્રો, આજે આપણે તમામે તમામ Vaav ગુજરાતની અંદર જે આવેલી છે તમામ દરેક જિલ્લા વાઇઝ Vaav જોવાના છે. તો ચાલો હવે આપણે આપણા વિડીયોની શરૂઆત કરીએ. દુધિયા Vaav ભદ્રેશ્વર કચ્છની અંદર આવેલી છે. દુધિયા Vaav. પાંડવ કુંડ ભદ્રેશ્વર કચ્છની અંદર આવેલું છે. સેલોર Vaav ભદ્રેશ્વર કચ્છની અંદર આવેલી છે. અને ચોથી જે છે એ છે માધા Vaav, એ વઢવાણ સુરેન્દ્રનગર જિલ્લાની અંદર આવેલી છે. એટલે કચ્છની અંદર ત્રણ Vaav આવેલી છે, દુધિયા Vaav, પાંડવ Vaav અને સેલોર, અને સુરેન્દ્રનગર વઢવાણની અંદર માધા Vaav, બરાબર છે. ત્યારબાદ ઉપરકોટ Vaav એ બધાને ખબર જ હશે, ગિરનાર. અડીકડી Vaav એ પણ ખબર જ હશે, જુનાગઢ. વિંકિયા Vaav ઘુમલી. કંસારી Vaav ઘુમલી, બરાબર છે. ત્યારબાદ બ્રહ્મકુંડ પ્રભાસ પાટણ ગીર સોમનાથની અંદર. વણઝારી Vaav વઢવાણની અંદર, બરાબર છે. કુંકા Vaav કપડવંજની અંદર, ક ક યાદ રહી જશે, કુંકા Vaav કપડવંજ. કાંઠા Vaav કપડવંજ, એટલે ક ક યાદ રહી ગયો. કુંઠા કપડ કુંકા કપડવંજ, કાંઠા કપડવંજ, બરાબર છે. ત્યારબાદ બત્રીસ કોઠા Vaav કપડવંજ. જો એક બીજી પણ આવશે, બોતેર કોઠા Vaav પણ આવશે. આ બત્રીસ કોઠા કપડવંજ. રાણી Vaav કપડવંજ. રાણી Vaav અને રાણકી Vaav બંને અલગ છે. રાણી Vaav કપડવંજ, સિંગર Vaav કપડવંજ. ત્યારબાદ દાદાહરી Vaav, દદહરી નથી, દાદાહરી Vaav અમદાવાદ, બરાબર છે. ત્યારબાદ અમૃતવર્ષિણી Vaav અમદાવાદ, અમૃત અમદાવાદ યાદ રહેશે, અમૃતવર્ષિણી અમદાવાદ. કાજી Vaav હિંમતનગર. અડાલજ Vaav ગાંધીનગર. નવલખી Vaav વડોદરાની અંદર છે, બરાબર. ત્યારબાદ છે જ્ઞાનવાડી Vaav સિદ્ધપુરની અંદર. હીરો Vaav મોડાસાની અંદર. ત્યારબાદ જો બોતેર કોઠા Vaav મહેસાણાની અંદર. બત્રીસ કોઠા કપડવંજ, બોતેર કોઠા મહેસાણા. વાંકાનેર Vaav વાંકાનેર મોરબીની અંદર, બરાબર છે.
ત્યારબાદ raani ki Vaav જો પાટણ, રાણી વાવ અલગ, રાણકી વાવ અલગ, પાટણ. વડવાળી વાવ ખંભાત, ધર્મેશ્વરી વાવ મોઢેરા, બ્રહ્મા વાવ એટલે બધાને ખબર પડી જાય ખેડ બ્રહ્મા, બરાબર છે. ત્યારબાદ છેલ્લી બે રહી છે હેલિકલ વાવ પાવાગઢ અને નરસિંહ મહેતા વાવ વડનગર, બરાબર છે મિત્રો. તો આ હતી ગુજરાતની જે ત્રીસ વાવ આવેલી છે ગુજરાતની અંદર, તમામે તમામ વાવ આપણે જિલ્લા વાઇઝ જોઈ લીધી. બેથી ત્રણ વખત આ વિડીયો રિપીટ કરીને જોજો, જેથી કરીને તમને બધી એ બધી વાવ મોઢે થઈ જાય. ફરી પાછા મળીશું બીજા કોઈ વિડીયોની અંદર, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.